આજે ગુજરાત જોડો જનસભા અંતર્ગત આજે અમે અહીંયા મેઘરજ તાલુકામાં છીએ, જેમાં ખૂબ બધી મોટી સંખ્યામાં લોકો આજે ગુજરાત જોડો જનસભામાં આવ્યા હતા, જોઈન્ટ પણ થયા છે, એમણે સંકલ્પ લીધો છે. 30 વર્ષથી ભાજપે એને લૂંટ ચલાવી છે. એ રોડ રસ્તાની હોય, ગ્રાન્ટોની હોય, ખેડૂતને સહાયની હોય, દેવા માફીની હોય, વીજળીની હોય, આ બધી સમસ્યાઓથી ચારે બાજુથી પીડાઈ રહ્યા છે. ઇવન લોકોને ન્યાય નથી મળી રહ્યો. આજે ભાજપનો નેતા હોય, કાર્યકર્તા હોય, એને ઉપલા ભાજપના નેતાઓ સાથે ઝઘડો થાય તો એનું મર્ડર થઈ જાય, એની હત્યા થઈ જાય, કાં એની ઉપર હુમલાઓ થાય અને કોઈ કાંઈ બગાડી ન શકે. એટલે ભાજપ કોઈની નથી એવું આ લોકોનું પણ માનવું છે. આજે મને આ વિસ્તારમાં એ જોઈને આનંદ થાય છે કે ખૂબ હરિયાળીભર્યું વિસ્તાર છે, પણ માત્ર ને માત્ર સરકારની અનાવડતના કારણે, સરકારના નેતાઓની લૂંટના કારણે આ વિસ્તાર પછાત રહી ગયો છે. વિસ્તાર અને લોકો વિકાસથી વંચિત રહ્યા છે, એમના હકો અને લાભોથી વંચિત રહ્યા છે. અને એટલે જ મેં ખાતરી પણ આપી છે કે આગામી સમયમાં તાલુકા જિલ્લામાં પણ આમ આદમી પાર્ટીને જીતાડો, તમારા જ લોકો તમારા માટે નેતૃત્વ કરીને કામ કરશે અને વિધાનસભામાં સરકાર આવતાની સાથે આ વિસ્તારને તળિયાથી ખૂબ સુંદર વિકાસ કરવામાં આવશે. એ રોડ રસ્તાની વાત હોય, ન્યાયપ્રિયની વાત હોય, સ્કૂલની વાત હોય. અહીંયા સ્કૂલો પણ બંધ કરી દેવામાં આવી સરકારી, એ જ સરકારી સ્કૂલો ફરીથી ચાલુ કરીશું અને એમાં ઇંગ્લિશ મીડિયમ પણ ચાલુ કરીશું. આવી વ્યવસ્થા અમારે લાવવાનું સપનું છે અને એના અનુસંધાને આજે જનસભામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ત્રણ ત્રણ ચાર ચાર કલાક સુધી ઉપસ્થિત રહ્યા, કારણ કે હું ગાંધીનગર હતો. ગાંધીનગર પણ ત્યાં ઠાકોર સમાજ, વણઝારા સમાજ, આ સમાજો ઉપર અત્યારે દાદા એટલે ડોનનું બુલડોઝર ચાલ્યું છે અને એ બુલડોઝર હજારો લોકોને બેઘર કરી દીધું છે. ત્યાં હું મુલાકાતમાં ગયો હતો એટલે અહીંયા લેટ પડ્યું, છતાંય લોકો ઉત્સાહથી બેઠા હતા અને મને ઉમ્મીદ છે કે આટલી સંઘર્ષ સાથે આટલા ગરમીમાં પણ લોકો બેઠા રહ્યા તો નક્કી પરિવર્તન આવશે.
કેટલા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા?
આજે અંદાજે લગભગ 100થી વધુ આગેવાનો છે એ આમ આદમી પાર્ટીમાં અહીંયા જોડાયા છે અને આગામી સમયમાં પણ તમે જુઓ, અત્યારે અમારી લગભગ 800 સભાઓ પૂરી થઈ છે દોઢ મહિનામાં અને આ 800 સભાઓમાં 14,000 લોકો અત્યાર સુધી ગ્રાઉન્ડ ઉપર ભાજપ, કોંગ્રેસને સામાજિક આગેવાનો જોડાઈ ચૂક્યા છે અને 800 સભાઓમાં લગભગ ઓલમોસ્ટ 9 લાખ જેટલા લોકો ગ્રાઉન્ડ ઉપર હાજરી આપી છે સભાઓ. અને આગામી સમયમાં અમારી આ 2000 સભાઓ પૂરી થશે, ત્યારબાદ અમારી 24,000 ગ્રામ સભાઓનું બીજું ચરણ આવશે અને જેમાં અમારો ટાર્ગેટ છે કે એક વર્ષ સુધીમાં લગભગ 50 લાખ સક્રિય કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડીશું.
ઓકે.
તાલુકા પ્રમુખ કેતન કટારા. મેઘરજની અંદર ઘણી એવી વંચિત સુવિધાઓથી રહી ગયેલું છે, જે પ્રાથમિક સ્કૂલોની અંદર જ્યારે 2036માં માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કહી રહ્યા છે કે ઓલિમ્પિક આપણે રમાડીશું, ખેલો ઇન્ડિયા, ત્યારે જ્યારે શિક્ષકોની ભરતી જ નથી થયેલી, પીટી ટીચરોની, શિક્ષકોમાં પ્રાથમિક શાળાની અંદર શિક્ષકો નથી, તો ક્યાંથી પછી ઓલિમ્પિકની અંદર આપણે રમાડીશું ખેલો ઇન્ડિયા? વંચિત છે, શિક્ષકો નથી, ઓરડાઓની સુવિધા નથી, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની બહુ મોટી તકલીફ છે, સાયન્સ કોલેજ નથી, સ્કૂલોની અંદર રોડ રસ્તાઓ ખાડાઓ છે. અને જ્યારે આ વિસ્તાર એક એવા બીજેપીના જિલ્લાના પ્રમુખ શ્રી ભીખાજી ઠાકોર સાહેબનો એરિયા છે, પણ ત્યાં પણ કામોથી વંચિત રહી ગયેલું છે. આ ગામની અંદર ઘણા કામો થયેલા નથી. જ્યારે મનરેગા નલ સે જલ યોજનાની અંદર સૌથી મોટા કૌભાંડો આવેલા છે. આજે ચૈતરભાઈએ જે કૌભાંડો ખુલ્લા પાડ્યા એવી જ રીતે અહીંયા બધા નળો તો નખાઈ ગયેલા છે, પણ પાણીની સુવિધા છે નહીં, રોડ છે નહીં, રોડોની તકલીફ છે, ઘણા ખાડાવાળા રસ્તાઓ છે, એવી ઘણી બધી પ્રોબ્લેમો છે. રેલવેની સુવિધાઓ આજ સુધી ધારાસભ્યશ્રી અહીંયાથી જીતીને ગયેલા છે, પણ આજ સુધી કહેતા નથી. 2013ની અંદર સર્વે થયેલો છે મોડાસાથી બાંસવાડાનો, પણ એ ફાઇલની અંદર ખાલી બોમ્બેની અંદર ચર્ચ ગેટની અંદર પડેલી ફાઇલ છે. ખાલી 10% જ કામ થયેલું છે રેલવેનું. આજે 79 વર્ષ થઈ ગયા પણ રેલવેની સુવિધા આપવામાં આવી નથી. કેમ એમનું એવું કહેતા નથી કે દેશની અંદર આટલી બધી યુનિવર્સિટીઓ મોટી મોટી બને છે, પણ છેવાડાના માનવીનો વિકાસ થાય છે? ક્યાં છેવાડાના માનવીનો વિકાસ થાય છે? અહીંયા જોવામાં આવે તો રેલવેની સુવિધા છે નહીં. બીજા નંબર કે જે રેલવેની સુવિધાઓ નથી, પ્લસ યુનિવર્સિટીઓ કોઈ આપતા નથી, વંચિત રાખવામાં આવે છે. એસટી ઓબીસીના બધા જ વર્ગની અંદર સરકારની માનસિકતા ખબર નહીં કેમ આવી થઈ ગઈ છે કે અહીંયા સુવિધા આપવાથી વંચિત છે. અને અહીંયા કોઈ રોજગારી માટેના કોઈ ઉદ્યોગો લાવવાનું કોઈ નેતા વિચારતો નથી. અહીંયા ઉદ્યોગોની પણ સમસ્યા છે. 25,000થી વધુ મેઘરજ તાલુકાની પબ્લિક આજે બાવળા અને અમદાવાદની અંદર મજૂરીના કામ અર્થે જાય છે અહીંયાથી. તો આ સાથે મારી વારીને પૂર્ણ વિરામ.